હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મારા ચાહક મિત્રો? બધા મારા ચાહક મિત્રોને રામ રામ, જય માતાજી મિત્રો. આજે છે છવ્વીસમી જાન્યુઆરી અને જવાનું છે મારા કરાધણી ગામે. તો કરાધણી ગામે આજે સ્કૂલમાં પ્રોગ્રામ છે, તો ત્યાં પણ જવાનું છે. તો મિત્રો, વિડીયો પર રહેજો, પૂરો બ્લોગ બનાવવાનો છે. અને હા મિત્રો, તમે વિડીયો જોવો છો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા અને વિડીયોને લાઈક પણ નથી કરતા. તો મિત્રો, ઘણી મહેનતથી હું વિડીયો બનાવું છું, તો પ્લીઝ બે હાથ જોડીને બધા મારા ચાહક મિત્રોને રિક્વેસ્ટ છે કે તમારા બધાની સાથ અને સહકારથી અમારું પ્લેટફોર્મ મળે છે, તો અમારે તમારો સાથ અને સહકાર જુએ છે. તો પ્લીઝ અમને ખૂબ તમે સપોર્ટ કરો અને ઇન્સ્ટાગ્રામમાં જેવો તમે મને સપોર્ટ કર્યો અને સારું મને પ્લેટફોર્મ મળ્યું, ત્રણ લાખ ફોલોઅર્સ થઈ ગયા મારે. તો મિત્રો, એવું તમે મને યુટ્યુબ પર સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, જેટલા તમારા જીગરી દોસ્તો હોય એને વિડીયો શેર પણ કરો. અને મિત્રો, વિડીયો પૂરો દેખો, પૂરો દેખી અને તમારા મિત્રોને શેર કરી નાખો, એટલી મારી રિક્વેસ્ટ છે. તો ચલો, હવે નાવાનું બાકી છે, બ્રશ પણ કરવાનું બાકી છે અને નાહી ધોઈ બ્રશ કરીને સીધું જવાનું છે કરાધણી ગામે. તો વિડીયો પર રહેજો, આજે પૂરો દિવસ બ્લોગ બનાવવાનો છે અને ક્યાં જવાનું છે હજી કોઈ ફિક્સ તો નથી કર્યું, પણ ઘણી જગ્યાએ જવાનું થશે, તો એનો પૂરો પણ બ્લોગ લઈ લઈશ હું અને તમને આજે પૂરો દિવસનો બતાવવાનો છું. તો વિડીયો પર રહેજો, જરાય પણ સ્કીપ મત કરજો. અને જય દ્વારકાધીશ, જય ઝોપડીમાં, જય મેલડીમાં, જય ગોગા મહારાજ. હવે નાહી ધોઈ થઈ જવું ફ્રેશ. જય દ્વારકાધીશ મિત્રો, ગાડીમાં બેસી ગયો છું અને હવે આપણે ગાડીને સેલ મારી સીધું મારે જવાનું છે કરાધણી ગામે, જે મારું ગામ છે કરાધણી ગામ. તો ત્યાં ઝંડો ફરકાવવાનો આજે જોવા પણ જવાનું છે. છવ્વીસમી જાન્યુઆરી છે, તમને પણ ખબર છે આજે. તો ચલો મિત્રો, હું લઈ જાઉં મારા ગામે, કરાધણી ગામે. અને મિત્રો, મારા ગામના શાળાનો ઝંડો કેવો થાય છે એ પણ તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. અને ફરીથી એકવાર કહું છું કે મિત્રો, વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો અને તમારા જીગરી યારને પણ શેર કરી દેજો અને ભાઈને સપોર્ટ કરજો પ્લીઝ. તો મિત્રો જોઈ લો, આ છે અમારી કરાધણી ગામની શાળા, જે આ શાળામાં અમે નાનપણમાં અભ્યાસ કરેલો છે. અને આ છે છવ્વીસમી જાન્યુઆરી. તો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આ ધ્વજ ફરકાવવાનો છે. તો નાના નાના બધા બાળકો અને વિદ્યાર્થીઓ, ગામના વડીલો, માતાઓ અને મારી બહેનો, ભાઈઓ બધા આવી ગયા છે જોવા માટે. આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ધ્વજ ફરકાવવાનો છે. તો આજે બહુ સરસ પ્રોગ્રામો રાખેલા છે, નાટકના, નાચવાના, ગાવાના અને સારા સારા પ્રોગ્રામ પણ રાખેલા છે નાના નાના બાળકોએ. તો જોઈ લો, બાળકો તૈયાર થાય છે અને આ રૂમમાં જોઈ લો, બાળકો તૈયાર થઈ પણ ગયા છે. અને પહેલી વાત તો અમારા સ્કૂલના સાહેબોને બધાને આભાર વ્યક્ત કરું છું, કારણ કે ખૂબ સરસ પ્રોગ્રામ રાખ્યા હતા. Thank you સરજી.
જય દ્વારકાધીશ, જય જોબડીમાં મિત્રો. આપણે આજે છવ્વીસમી જાન્યુઆરીનો વ્લોગ આપણા સ્કૂલમાં, કરાધણી શાળામાં બનાવેલો છે અને હવે સીધું જવાનું છે ઘેર. ઘેરનો કોઈ ટુકડો લેવાનો થશે તો લઈ લઈશ, નહીં તો મિત્રો વિડીયો પર રહેજો. અને જે કોઈ ભાઈએ લાઈક ના કરી તો લાઈક કરી દો, તમારા દોસ્તોને પણ શેર કરી નાખો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ભાઈને સપોર્ટ કરો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.